માળીયાહાટીના તાલુકાના ભાજપનું વિશાળ સંમેલન યોજાયું. જુનાગઢ લોકસભાના માળીયાહાટીના માંગરોળ વિધાનસભામાંથી રાજેશભાઈ ચુડાસમાને જંગી લીડની વિજેતા બનવાની ખાતરી આપતા ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા. માળિયાહાટીના લોહાણા મહાજન વાડી ખાતે આજે માળિયાહાટીના તાલુકા ભાજપનું એક વિશાળ સંમેલન લોકસભાના ઉમેદવાર શ્રી રાજેશભાઈ ચુડાસમાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતને છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટીની જીતી જશે. જ્યારે ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લામાં વિધાનસભાની તમામ બેઠકોમાં સૌથી વધારે મતોની લીડ માંગરોળ અને માળિયાહાટીના વિધાનસભા આપશે એવી ખાતરી રાજેશભાઈ ચુડાસમાએ આપી છે. ભાજપના આ સંમેલનમાં માળિયાહાટીના તાલુકા ભાજપના તમામ સંગઠનો, તમામ પાંખોના આગેવાનો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને રાજેશભાઈ ચુડાસમાને જંગી મતોની લીડથી વિજેતા બનાવવા ખાતરી આપી હતી. બનેસી ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયાહાટીના.
T V eighteen Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
જુનાગઢ અને ગીર સોમનાથમાં ઉમેદવાર તરીકે મને જ્યારે ત્રીજી વખત લોકસભાની સેવા કરવાની તક આપી છે, ત્યારે દરેક મંડળમાં ઉમેદવાર તરીકે બધાને મળવા માટેનો પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે માળિયા તાલુકામાં માળિયા મંડળના સૌ આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો હતો અને ઉત્સાહ કાર્યકર્તાઓને આગેવાનો જોઈને મને એવું લાગે છે કે માંગરોળ માળિયા વિધાનસભામાં સૌથી વધારેમાં વધારે લોકસભામાં લીડ આવશે.